અમરેલી લેટર કાંડ બન્યા બાદ છેલ્લા કેટલાય સમયથી અમરેલી એ ઘણું ચર્ચામાં રહ્યું છે. આપણે ઘણીવાર સાંભળ્યું છે કે અથવા અનુભવ્યું પણ છે કે પોલીસ સામાન્ય જનતા સાથે ખરાબ વર્તન કરે છે, પણ આ વખતે પોલીસના ગેરવ્યાજબી વર્તનનો કડવો અનુભવ રેન્જ IG ગૌતમ પરમારને પણ થયો છે. શું હતો આખો બનાવ અને શા માટે પોલીસ કર્મીએ ગૌતમ પરમાર સાથે ખરાબ વર્તન કર્યું, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. પોલીસ એવું સમજીને બેઠી છે કે અમારી પાસે ખાખી વર્દી છે એટલે અમને કોઈ પણ સાથે ખરાબ વર્તન કરીશું તો કોઈ અમને કહેનાર નથી, પણ પોલીસનો આ ફાંકો ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમારે ઉતારી દીધો છે. બનાવ જાણે એમ હતો કે ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમાર અમરેલીના રાજકમલ ચોકમાં સિક્રેટ ચેકિંગ માટે નીકળ્યા હતા અને તેમને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને કંટ્રોલ રૂમમાંથી તેમની સાથે તોછડાઈ ભરેલી ભાષામાં એક હેડ કોન્સ્ટેબલે વાત કરી. પણ તે હેડ કોન્સ્ટેબલને ખબર નહીં હોય કે તેની સાથે કોઈ સામાન્ય માણસ નહીં પણ રેન્જ IG વાત કરી રહ્યા છે. પણ જ્યારે હેડ કોન્સ્ટેબલને ખબર પડી કે તે રેન્જ IG સાથે વાત કરી રહ્યો છે, ત્યાર પછી ગૌતમ પરમારે હેડ કોન્સ્ટેબલનો ફાંકો ઉતારતા શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
નમસ્તે બોલતા ફાવે છે? આપણે કોઈને ફોન કરીને નમસ્તે બોલીને જવાબ આપવાનો. હા બોલો, શું બોલશો હવે? કેવી રીતે બોલશો કહો મને. અમરેલી પોલીસ કંટ્રોલ રૂમમાંથી આ વ્યક્તિ બોલું છું, બરાબર છે? નથી ફાવતું આપણને? આજે પહેલો દિવસ છે. શું નામ છે તમારું? હેડ કોન્સ્ટેબલ થઈને તમારો પહેલો દિવસ છે આજે? હેડક્વાર્ટરથી મૂક્યા છે તો કંટ્રોલ રૂમ વાળાને ખબર નથી પડતી આપણે શું બોલીએ? કોઈને પૂછ્યું નથી? રેગ્યુલરલી તમે ટ્રીટ કરતા નથી લોકોને? કોઈનો ફોન આવે તો આવી રીતે જવાબ આપો છો? સારું, અત્યારે મહિલા સી ટીમની કોઈ અહીંયા વ્હીકલ ફરી રહ્યું છે? ભાઈ તને કઈ ખબર નથી પડતી. તું કોણ છે ઇન્ચાર્જ? ઇન્ચાર્જ કોણ છે કંટ્રોલમાં? તમે પોતે કંટ્રોલમાં ઇન્ચાર્જ છો? બીજું કોણ છે તમારી જોડે? આપો એમ. હાજી હાજી, નમસ્કાર. એટલે શું તમારું નામ શું છે ભાઈ? એટલે મારે પૂછવું પડે એવું તમને લોકોને કોઈને પણ ખબર જ નથી કેવી રીતે આપણે વાત કરીએ કંટ્રોલમાં કોઈનો ફોન આવે તો શું વાત કેવી રીતે કરશો? હા, એટલે પણ શું કહેશો પછી? અમને કોઈ 100 નંબર ઉપર ફોન કરે છે તો શું કહેશે કે ફોન કર્યો?
જી સર, એવું કહેશે. એટલે હું જ કંટ્રોલ રૂમમાં આવું છું. અહીંયા કંટ્રોલ રૂમમાંથી સી ટીમ અહીંયા ફરી રહી છે. તમારી કોઈ પેટ્રોલિંગમાં છે સી ટીમ? કોમ્બિંગ નાઇટમાં સી ટીમની વ્હીકલ ફરી રહ્યું છે? ક્યાં છે સી ટીમનું વ્હીકલ? કોણ છે સી ટીમના ઇન્ચાર્જ? કોણ છે? અચ્છા, લખી રાખો તમે બધું જે કહો છો, બરાબર? હું હમણાં કંટ્રોલ રૂમમાં આવું છું.
તમે જોયું કે કેવી રીતે હેડ કોન્સ્ટેબલનો ફાંકો ગૌતમ પરમારે ઉતાર્યો છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.